મોડાસા નગરના ગ્રામ પંચાયતને સમાવેશનો વિરોધ જોવા મળ્યો હતો જ્યાં મોટી સંખ્યામાં ગામોના લોકો હાજરી આપી અને ત્યાંથી પાંચસોથી વધુ લોકો રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી આદનપત્ર આપવા પહોંચ્યા હતા જ્યાં નહીં નગરપાલિકા સબલપુરને આપો ન્યાય જેવા સૂત્રોચાર સાથે ગ્રામજનો રોષ વ્યક્ત કરતા નજરે પડ્યા હતા જ્યાં મોટી સંખ્યામાં લોકો કલેક્ટર કચેરી પહોંચ્યા ત્યાં પોલીસે ટોળા વચ્ચે ઝપાઝપીના દ્રશ્યો પણ સર્જ્યા ધક્મક્કીના વચ્ચે પોલીસને કાપલો બોલાવવો પડ્યો જે પીઆઈ સહિતનો ભારે પોલીસ બંદોબસ્ત તૈનાત કરવામાં આવ્યો હતો બાવીસ હજારની વસ્તી ધરાવતી આ પંચાયતના લોકો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો ત્યારબાદ સરપંચ સભ્યો તેમજ ગ્રામજનો દ્વારા વટહુકમ રદ કરવા માંગ સાથે લેખિત રજૂઆત કરવામાં આવી

તો અમારી આ સબલપુર પંચાયત નગરપાલિકામાં ન જવા માટે આજે અમે પંચાયતના દરેક ગામમાંથી દરેક પુરુષ અને સ્ત્રીઓને આહવાન કર્યું છે અને કલેક્ટર સુધી મોટી સંખ્યામાં રેલી કાઢવાની છે કારણ કે અમારે નગર નગરપાલિકામાં જવું નથી અને અમને મીડિયાને પણ વિનંતી કરું છું કે અમારો અવાજ છે ગાંધીનગર સુધી પહોંચાડજો મહેરબાની કરીને અમારી અમારી પ્રજા આર્થિક રીતે અને સામાજ પછાત છે તો એ વેળો વ્યવસ્થિત ભરી શકે તેમ નથી કારણ કે નગરપાલિકામાં જવાથી સમયે સમય અંતરે ટેક્સ ભરી દેવો પડે અને કોઈ પ્રજાનું કામ થશે નહીં પ્રજાને બહુ હાલાકી ભોગવવી પડશે માટે તમને અમે વિનંતી કરીએ છીએ સરકારશ્રીને પણ વિનંતી કરીએ છીએ કે સત્તાના લાલચુઓ આ સત્તા માટે અમારી નગર નગર ગ્રામ પંચાયત નગરપાલિકામાં ભેરાવાની વાત કરી રહ્યા છે ત્યારે અમે કોઈ પણ સંજોગે નગરપાલિકામાં જવા માંગતા નથી અમે ઉગ્ર આંદોલન કરવાનું થશે તો પણ આંદોલન કરીશું ગાંધી જીધા માર્ગે જઈશું ઉપવાસ પર બેસવાનું થશે તો ઉપવાસ પર બેસું પણ નગરપાલિકામાં તો કોઈ પણ સંજોગે અમે જવા દેશું નહીં એવી અમે ખાતરી આપું છું દરેક નાગરિકોને અમે વિનંતી કરીએ છીએ કે તમે અમને સાથ અને સહકાર આપજો આપણે હાઈકોર્ટમાં જવાનું થશે તો જશું અને સુપ્રીમમાં જવાનું થશે તો જશું પણ પંચાયત ને તો નગરપાલિકામાં નહીં જવા દઈએ અને નહીં જવા દઈએ એવી અમે ગ્રામજનોએ હું આજ રોજ ગામ માં બધા વ્યક્તિઓને બોલાવવામાં આવે છે ગામ માં તમામ ગ્રામજનો પંચાયત ના સભ્યો ઉચ્ચ અધિકારીઓ અને તમામ પત્રકાર મિત્રો નું હું હાર્દિક સ્વાગત કરું છું